EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઝાલોદના લીંબડી પોલીસ સ્ટેશન હદમાં કેમિકલ યુક્ત પીણું વેચાણ બંધ કરાવવા જાગૃત નાગરિકો દ્વારા અરજી આપવામાં આવી. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લામાં યુપી બિહારના લોકો દાહોદ જિલ્લામાં આવી કેમિકલ યુક્ત પીણું તાડી વેચનાર સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને કેમિકલ યુક્ત પીણું બંધ કરવામાં આવે તેવી માંગ સાથે આજરોજ લીંબડી પોલીસ સ્ટેશન ખાતે સામાજિક કાર્યકર્તાઓ દ્વારા અરજી આપવામાં આવી હતી, જેમાં કહેવામાં આવે છે કે આવા કેમિકલ યુક્ત પીણું તાડી પીનાર ભૂતકાળમાં મૃત્યુ પામેલા છે, જેથી તાત્કાલિક ધોરણે દાહોદ જિલ્લા પોલીસ દ્વારા બંધ કરાવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સિનસિંગ બારિયા, આઈ7 ન્યૂઝ ગુજરાતી, દાહોદ.
જોહાર, જય આદિવાસી. આજ રોજ લીંબડી પોલીસ સ્ટેશન મુકામે આજે લીંબડી યુવા એકતા સંગઠન દ્વારા લીંબડી વિસ્તાર, ઝાલોદ તાલુકાના વિસ્તારમાં કેમિકલ યુક્ત યુપી બિહારથી આવેલા લોકો કેમિકલ યુક્ત તાડીના નામનો પીણાનો વેપાર કરે છે, જેનાથી આદિવાસી સમાજના લોકો, યુવાનો ગંભીર બીમારીના શિકાર બને છે. અમુક યુવાનોના ભૂતકાળમાં મૃત્યુ પામ્યા છે. એ બદલ આજે અમે લીંબડી પોલીસ મુકામે એક અરજી આપવામાં આવી છે કે આવા ગોરખધંધા બંધ થાય એવી અમારી માંગ છે. જોહાર, જય આદિવાસી.
આપનું નામ?
અર્પિત વસૈયા, યુવા આદિવાસી એકતા સંગઠનના પ્રમુખ.